સરકારી ફિઝિયોથેરાપી કોલેજ સુરત ખાતે વિદ્યાર્થીઓ અને અનુસ્નાતક ફિઝિયો દ્વારા શિક્ષક દિવસ, ફિઝિયો દિવસ અને ગણેશ ચતુર્થીની ઉજવણી. વિદ્યાર્થીઓએ ભગવાન ગણેશ અને તેમના શિક્ષકોના આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે પ્રિન્સિપાલ ડોકટર મનમીત કૌર ગિલ મેડમે કોલેજના તમામ વિદ્યાર્થીઓ અને સ્ટાફને સંબોધતા સર્વાંગી વિકાસમાં વિદ્યાર્થી શિક્ષક સંબંધનું મહત્વ સમજાવ્યું હતું. બીજા અને ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષક દિવસની ઉજવણી અને ગણેશ ચતુર્થીની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. એ નોંધવું અગત્યનું છે કે સર્વાંગી વિકાસ અને સર્વગ્રાહી વૃદ્ધિ માટે અને ફિઝિયોથેરાપી વિદ્યાર્થીઓને તકો પૂરી પાડવાના ઉદ્દેશ્ય સાથે કોલેજ આવી ઇવેન્ટ્સનું આયોજન કરવા પ્રોત્સાહિત કરે છે. વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ, ગણેશ ચતુર્થી અને શિક્ષક દિવસની ઉજવણી એ તાજેતરના ઉદાહરણો છે જે વિદ્યાર્થીઓને તેમના બહુપરિમાણીય અને સર્વગ્રાહી વિકાસ માટે પ્લેટફોર્મ પૂરું પાડવાના પ્રયાસોને પ્રતિબિંબિત કરે છે.